તો મિત્રો, આજે આપણે એને આખો દી રહીમાં છીએ. અટાણે પાછો રવ ઉપડો રમવાનો.
હું ઉતરી જાઉં કાંઈ?
એ રેવા દેની પણ હવે.
હું ઉતરી જાઉં.
રેવા દે, હળવાઈ નહીં કરવાની. એટલે પાછા આપણે આવી ગયા બોક્સ રમવા આવે. હવે આપણે બોક્સ રમશું. જાય આ બોક્સ આ જ છે ને? ટીપોસ્ટ કઈ છે? ટીપોસ્ટ આ રહી. મફતમાં બેહવા દે.
અરે, મફતમાં 10 રૂપિયાની બોટલ લઈ લેશું પાણીની. વિશ્વાસ નો દે.
હા, એમ ટી પોસ્ટ અંદર જઈને મળીએ. અહીંયા મને એમ કીધું તું, તારો ફોન નબળો છે, અને તને એમ કહે છે કે મારે તારા ફોટા પાડવા. ઓલા મારે તારા હું કે મને ફોટા પાડી દે.
એટલે ગાઈઝ, હું કોઈ દી એવું કહું? હું કોઈ દી એવું કહું? એ જે હોય જેન્યુઅન જ કહેવાનું હોય ગાઈઝ, સમજાઈ ગયું? હું તો સાચો કહેવા માણસ, સાચો કહેવા વાળો માણસ, ગાંધીજીના રસ્તા ઉપર જવા વાળા માણસ.
26મી જાન્યુઆરી છે.
જય હિન્દ.
હા, એમ.
ટેટુ.
નજીક લઈએ, દેખાતું નથી.
ટેટુ હું લખ્યું છે?
કોનું નામ છે?
મારું.
તારું નથી.
અરે, અહીંયા લખ્યું.
આ તો જયા લખ્યું આમાં.
એ જયું, જયું.
જયું કે જયા?
જયું.
પીએમ કંઈક કહેતો હતો એ કે જયલા નહીં કે હવે વીડિયો નથી લેવો.
મને કહેતો હતો?
હા.
અને મારો ભાઈ, પહેલા તને કહી દઉં હો, સમજાઈ ગયું? મને તો ખબર જ હતી તું આવું કરવાનો હો. આ તો પછી હું હવે સંબંધમાં પછી જતું કર્યું મેં.
એટલે પીએમ નું કે ને, પીએમ ને કહેશ ને.
અરે, પીએમ હોય કે ગમે એ હોય હો.
પણ એટલે પીએમ એટલે પ્રીતેશ એમ.
રિતેશ ને વાંધો નહીં, કહી દેવું હો.
એટલે પીએમ.
હું તો તને કહું છું, અટાણે ફોન કરું, ફોન કરું એને.
કર તો.
હે?
કર.
નથી કરવો અટાણે ફોન.
હા, એમ.
સમજાઈ ગયું? મારે કઈ કોન્ટ્રોવર્સી નથી જોતી, સમજાઈ ગયું?
ગાઈસ, બી ગયો.
રેડી.
હાલો ગાઈસ, બી ગયો.
વાઘ હતા ને રહેવાના.
હા, જો આ ખોટું ને.
આગળના વિડીયોમાં પણ.
એ હજી વીડિયો બનાવવાનો બાકી છે.
હા ભાઈ.
એ કે કયો શોટ મારી? રેડી, હાલ. છેલ્લી વારો.
અરે, આપણે બે એક ટીમમાં છીએ દાદા.
આની ટીમમાં મારે નથી રહેવું.
મારી ટીમમાં નથી, મારી ટીમમાં નથી.
આની ટીમમાં મારે નથી રહેવું. હાલો, ઈશર, રહું રહું રહું.
હા, એમ.
અમે ટીમ છે. હાલો હાલો, વાહ, હાલો.
હાલો હાલો.
કીપર નથી જવાનું. બોક્સ તો જો, બહુ મોટું ભાઈ, બહુ મોટું બોક્સ છે.
રોલર મરાવો ભાઈ, આ ભાઈ થોડા.
આમ જો, તું હમે આવ્યો હોત ને તો ખબર પડત તને.
મારે એ જ જોતું, તું સામે આવ્યો હોત ને તો ખબર પડે, સમજાઈ ગયું?
આ બધાને એમ લાગે હા હું વીડિયો ઉતાર્યા ઉતારી થયા.
ચાર, પાંચ.
બહુ મોટા રન કરી નાખ્યા.
ત્રણ વાઈટ ગયા.
એક ઓવર 4 રન છે અમારા.
ત્રણ તો વાઈટ ગયા. આ જાઓ, વાઈટ હતો.
કીપર.
5 રન.
ભાઈ કીપર છે અહીંયા. એ દેખાતો નથી.
ભાઈ ભાઈ.
બોલિંગ બોલિંગ, અમે વાઇડના રન ખાવા જ આવ્યા છીએ અહીંયા. બેટેથી તો ઓછા રન કરીશું અમે, વાઇડના જ રન લેવું. વાહ વાહ, વેલો. અરે પણ આ કોણ છે આ ભાઈ? આ કોણ છે? કોણ છે આમાં? પાસેથી લેવા ગયો તો આ ભાઈને. ભાઈ.
નહીં નહીં, નો ડાઉટ ભાઈ, પૂગી ગયા હતા, પૂગી ગયા હતા ભાઈ, પૂગી ગયા હતા, બેટ પૂગી ગયો.
એ અમ્પાયર ઓલા બોલર જ ના પાડે છે. કીપર રાખ્યો ભાઈ મને. આ જો ભાઈ વડા કરે જો.
એ પકડી લીધો, પકડી લીધો, પકડી લીધો, એ પકડી લીધો. કહી દે, મેં મેચ જીતેડો ઈ કહી દે તું.
આ ક્યાંય હાલે એમ નથી.
ચાહે તો બડી બડી બાતે ઠુમક ઠુમક જાની. હવે જો ખુલ્લી બજારે આવે તો કહી દઉં. ઓ હે, નૂબ શોટ, હાવ નૂબ શોટ. ક્યાં ખોવાઈ ગયો તો રાણા? એ રાણા, ક્યાં ખોવાઈ ગયો તો? એ રાણાએ ઝાપટું દીધી. ઓ ઓ ઓ, હાલ હાલ, એક છક્કે 50 રૂપિયા. એ એ એ, એક છક્કે 50 રૂપિયા, હાલ.
હું હવે કંદો ઘાટલીએ જોઈ. આમ જ ગલા.
ઓય ખમો.
નબળા બોલરને મારે, નબળા બોલરને મારે પડવું. જો જો જો, હારો દડો આવે તો ફાટી જ જશે.